કહાનીનું નામ છે ચુડેલને પકડવાની. તો એક દિવસ ભાઈ અને બહેન મસ્તી કરતા હતા. તે બેને બપોરે અવાજ આવ્યો તો એ બે છે ને બો હેને બારી જોવા ગયા તો બારી એને હે ને ચુડેલ દેખાણી. તો એ બેએ વિચાર કર્યો કે હવે આપણે મમ્મીને કહી દીધું, એ રોજ ત્યાં બેહે હે અને એને વર્ગી ગઈ તો. તો એ છોકરી હે ને એના મમ્મીને કહેવા ગઈ. તો એના મમ્મીએ કીધું કે હા, હું હવે કોઈ દી ત્યાં નહીં બેહું. તો એને કીધું કે હા બેટા, હા. પછી હે ને એ બે જોવા ગયા ને તો એ હે ને એ બેને હાચેને દેખાણી. તો હે ને એ બે વિચાર કરતા રહી ગયા કે આ તો જો હાચીને હે. તો પછી એના મમ્મીએ કીધું કે હવે આપણે કંઈક કરવું પડશે, આ તાંત્રિક પાસે આપણે જઈએ હાલો. તો પછી એ હે ને તાંત્રિક પાસે હે ને જવાનું એને કીધું. પછી હે ને તાંત્રિક પાસે ગયા ને તો તાંત્રિકે કીધું કે હાલો, હું તમને એનો નિકાલ કરી દઈશ. તો પછી હે ને એ બે હાલ હાલતા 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 ધીમે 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 એનું એક ગામ આવ્યું. પછી ગામમાં હે ને પહોંચ્યા. પછી ધીમે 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 કરતાં તાંત્રિક આવ્યો. ધીમે ધીમે કરતી પછી એની મમ્મી આવી. પછી ધીમે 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 હાવ એ પછી એની છોકરી ડરેલી આવી. પછી એને કીધું કે આ જોવો, આ ચુડેલ છે. તો એને તો કીધું કે હા, હુફ, હા, હું આના પર મંત્ર બોલી દઉં. પછી એને હવનમાં એને નાખી દીધી.